મારું નામ કિરણ શુક્લ છે. અમે લોકો આજે અહીંયા સ્ટ્રીટ ડોગ્સને, જે લોકો સુપ્રીમ કોર્ટનો સાત તારીખે ચુકાદો આવવાનો છે કે અહીંથી ઉપાડી જવા શેરીમાંથી, એની માટે વિરોધ માટે ભેગા થયા છીએ. અમે એવું માનીએ છીએ કે કૂતરાઓ, ગાય, જેટલા લોકો જે આ બધા પ્રાણીઓ છે એ આપણી હારે સહજીવનમાં છે, એમની વગર આપણું જીવન શક્ય નથી. કોઈ પણ એક જાતિ પૃથ્વી ઉપર જીવી શકે એ શક્ય નથી. સાયન્ટિફિકલી પણ કૂતરાઓ આપણી જોડે રહેવા જોઈએ. ખાલી કૂતરાઓ જ નહીં, માઇક્રોબ્સ, ઝાડ, ઝૂલોજી, માઇક્રોબાયોલોજી, બોટની ત્રણેય વસ્તુ ભેગી થઈને જ એક જીવન શક્ય છે. તો એ જીવનમાં આપણે કૂતરાઓને હટાવી શકીએ નહીં. કૂતરાઓ આપણી સાથે જીવે એમાં જ આપણી મજા છે. આપણા નાના બાળકોને સમજાવીએ કે કૂતરાને જોઈને હટ ન કરે, એને એક બિસ્કિટ આપે, એક રોટલીનું બટકું આપે, તો નાના છોકરામાંથી જ બધું આવશે કે આપણે હારે રહેવાનું છે અને કૂતરાઓ હારે સહજીવન ગુજારશે.
અ, હું ડોક્ટર એસિડ ધોળકિયા. આપણે બધા અહીંયા ભાવનગરના વાસીઓ છીએ અને ઇન્ડિયા ફોર એનિમલ્સ જે નેશનલ લેવલની ઝુંબેશ ચાલે છે એનો ભાગ બનવા માટે આજે ભાવનગરના એનિમલ લવર્સ અહીંયા બધા આતાભાઈ ચોક ત્રણ વાગ્યાથી ભેગા થયેલા છીએ. સાત તારીખે, સાત જાન્યુઆરીએ સુપ્રીમ કોર્ટનો જે બધા જ કૂતરાઓને એમના કોઈ વાંક વગર જેલમાં પૂરી દેવાની વાત થાય છે, એના વિરોધમાં આ બધા લોકો ભેગા થયા છીએ. અહીંયા ભેગા થવાનું એ કારણ છે કે આટલા બધા શેરીના કૂતરાઓ, જે લોકોએ કોઈનું કાંઈ જ બગાડ્યું નથી, ઉલટું તેઓ જેટલા ક્રિમિનલ તત્વો છે શહેરના એની અગેન્સ્ટ પ્રોટેક્શન બને છે, એ લોકોને કોઈ એમના વાંક વગર પૂરી દેવામાં આવવાના છે, એના વિરોધમાં આપણે લોકો ભેગા થયા છીએ.